આજના વ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને. આજનું શેડ્યુલ મારું ફૂલ્લી ટાઈટ છે. આજનો એક જ દિવસ છે મારી માટે પેકિંગ ને બધું કરવા માટે. પ્રે કરો કે હું જલ્દી બધું કરી લઉં. આજે મેં એક્સરસાઇઝ, વોકિંગ, બ્રેકફાસ્ટ કંઈ જ નથી કર્યું અને સ્પીડથી મારું પેકિંગ કરવામાં લાગી ગઈ છું. હું તમને એ બધું જ બતાવીશ રાતે. ફ્રેશ થઈ અને જલ્દી જલ્દી હું ને મમ્મી કિચનમાં આવી ગયા. મેં મસ્ત શક્કરપારાનો લોટ બાંધ્યો અને મમ્મી મને વણી વણીને મસ્ત કટ કરીને આપે છે. મમ્મી એકદમ પરફેક્ટ કટિંગ કરે છે. જુઓ, બજાર જેવું જ લાગે છે ને તમને? કંઈ ન ઘટે, સુપર. હવે હું શક્કરપારાને એકદમ સ્લો ગેસ પર મસ્ત બદામી રંગના ફ્રાય કરી લઉં. લાલુ અને પપ્પા અમને બહુ જ ઉતાવળ કરાવે છે, જલ્દી કરો, જલ્દી કરો. અને જુઓ, શક્કરપારા દેખાવામાં કેટલા મસ્ત લાગે છે. એનું એકે એક પડ તમને દેખાશે અને આમ ટેસ્ટ કરતાં તો એકદમ ક્રિસ્પી લાગે છે. ચલો, જલ્દી જલ્દી હવે આને એક મસ્ત પોલિથીનમાં ભરી અને પેક કરી લો. પોલિથીનમાં પણ હું થોડા થોડા જ ભરું છું, કારણ કે આપણે એક વખત ખાઈ શકીએ એટલા જ ભરવાના, નહીં તો પાછું એક પેક બગડી જાય અને હવાઈ પણ જાય, કારણ કે ત્યાં વાતાવરણ કદાચ ઠંડુ હોય એટલા માટે. તો મસ્ત પેકિંગ કરી અને આને બધું સીલ પેક હું કરી લઈશ. બાજુમાં તમને રબર બેન્ડ પણ દેખાય છે. આપણે થોડાક ખાઈ અને પછી ફરીથી પેક કરવું હોય તો એમાં રબર બેન્ડ પણ અમે લગાવી લઈએ. મેં ને મમ્મીએ વિચાર્યું કે આપણે ફરસી પૂરી લઈ જઈએ, જે એક મહિના સુધી સ્ટોર કરી શકાય છે, બગડતી નથી. તો લાલુ પણ અમને હેલ્પ કરવા માટે આવી ગયા છે. લાલુ અમને પેક કરી દે છે, મમ્મી પૂરી વણે છે અને હું પૂરીઓને તળું છું. બધો જ સૂકો નાસ્તો બની ગયો છે. બસ હવે ખાલી થેપલા, સબ્જી અને સૂકી ભાજી એક બે દિવસ માટે અમે જે લઈ જવાના છે એ જ બાકી રહ્યું છે. હવે થોડુંક આમ શાંતિથી કે ચલો હવે ફ્રી થઈ જશું.
નાસ્તો હવે બનાવવાનું કમ્પ્લીટ થઈ ગયું છે, તો હું ને લાલુ મોલમાં શોપિંગ માટે જઈએ છીએ. લાલુ સાથે હોય એટલે આખા દિવસનો થાક એમ જ ઉતરી જાય. બહાર જઈએ એટલે લાલુ મને મારો ફેવરિટ આઈસ્ક્રીમ ખવડાવે છે અને આમ તો હું પહેલેથી મસ્તીખોર છું, તો વિચાર્યું ચલો લાલુ સાથે પણ થોડી મસ્તી કરી લઉં. એ ગુસ્સે તો નહીં થાય એ મને પૂરી ખબર છે. હવે અમે મોલમાં શોપિંગ કરવા માટે આવી ગયા છીએ. મમ્મીના ફેવરિટ મોડા બિસ્કિટ બ્રિટાનિયાના છે એ લીધા, પપ્પા માટે ગુડ ડે લીધા, મારાના લાલુના ફેવરિટ બોન બોન ક્રીમવાળા એ લીધા, સ્પ્રાઇટ લીધી, પપ્પાની ફેવરિટ થમ્સઅપ લીધી અને મારે ગ્લુકોઝની ગોળીને એ બધું લેવાનું હતું, તો ટોટલી વસ્તુ લઈ લીધી. બધી જ વસ્તુઓ લઈ હું અને લાલુ ઘરે આવી ગયા છીએ. હવે અમે એકવાર મમ્મી પપ્પાને બધું જ બતાવી દઈએ તો અમને ખબર પડે કે આમાંથી કંઈ ભૂલાતું તો નથી ને. બિસ્કિટ્સ, ટોટલી કોલ્ડ ડ્રિંક્સ, પંદર દિવસ માટે જવું છે એટલે કોલ્ડ ડ્રિંક્સને એ બધું તો સાથે જોઈએ જ. અને લાલુ અને પપ્પાને થમ્સઅપ ફેવરિટ છે. કોમલબેન, તમારી ફેવરિટ જીરું સોડા આવી ગઈ છે દાવતની. તમે કહ્યું હતું ને કે દીપુ તું સાથે લઈ જ જાજે, એટલા માટે જો એક સાથે ત્રીસનો બંચ લઈ આવી છું. શેમ્પૂ, ડિસ્પોઝેબલ પ્લેટ, ગ્લાસ બધું જ લઈ આવી છું. અને મારા ફેવરિટ સાબુ મૈસૂર સેન્ડલ, એની સાથે સાથે હું ડેટોલ સાબુ પણ આ વખતે લઈ આવી છું મારી ફેવરિટ લેમન ફ્લેવરમાં. ગ્લુકોઝની ગોળીઓ અને ક્રંચેક્સ મારી ફેવરિટ છે, જે બાલાજીની સોલ્ટી મોડી આવે છે ને એ, લિટલ હાર્ટ. હા, અને સાથે સાથે કંઈ એવું લાગે કે મારે સ્વીટ કંઈ પીવું છે તો એક માઝા પણ લઈ આવી છું. હમ અને વચ્ચે એવું થાય કે મને શરદી જેવું યા ગળામાં કંઈ પ્રોબ્લેમ છે તો સ્ટ્રેપસિલ્સ, વિક્સ અને ટોટલી દવાઓ પણ લઈ લીધી છે. બહારથી અમે જે રેડીમેડ નાસ્તો લાવ્યા હતા એ તો લાલુએ પેક કરી દીધો છે, પણ જે વસ્તુ ઘરે બનાવી છે એ વિચાર્યું કે હવે ફાઇનલ બધું પેક કરી જ લઈએ. અને તમને આર આર લખેલું છે ને એ પપ્પાનું છે, સુગર ફ્રીવાળો, એટલા માટે અમને યાદ રહે, તો ફાઇનલ પેકિંગ કરી લઈએ. Thank God, હવે નાસ્તાનું ફાઇનલ પેકિંગ ચાલુ છે. કોમલબેને અમને આવા એરિયલના ડબ્બાઓ આપ્યા હતા, વિચાર્યું કે અમે એમાં ભરી લઈએ જેથી શક્કરપારા, પૂરીઓ, ગાંઠિયા કોઈ પણ વસ્તુ તૂટે નહીં. તો અંદર પહેલાં પોલિથીન રાખી અને પછી બધી જ એક એક વસ્તુ નાખીએ, એટલા માટે ખબર પડે કે આ એક જ ડબ્બો પહેલાં આપણે યુઝ કરવાનો છે. અને એની ઉપર પણ અમે નંબર લખી લેશું, એટલા માટે ખબર પડે કે પહેલાં કઈ વસ્તુ યુઝ કરવાની છે. પોલિથીનને પણ હું એકદમ વ્યવસ્થિત પેક કરી લઈશ, કારણ કે થોડું પણ હવાઈ જશે તો લાલુ અને પપ્પા નહીં ખાય, એટલા માટે વ્યવસ્થિત પેકિંગ કરું તો કંઈ પ્રોબ્લેમ ના આવે.
બધાથી વધુ તો મારા એકનો સામાન જ છે, એટલા માટે હું મમ્મીને કહું છું કે મમ્મી, આ બધું હવે ગાડીમાં કેવી રીતે આવશે? બધા મને કહે છે કે હવે તું એકેય બોક્સ રેડી કરતી નહીં, કમ્પ્લીટ કર હવે. નાસ્તો અને લાલુનું પેકિંગ થઈ ગયું છે, તો હવે મારો વારો છે. તો સૌથી પહેલાં મારી ફેવરિટ, બહુ બધી મારી પાસે રિંગ, બટરફ્લાય બધું છે, તો મને જે ગમતી હોય, મને તો એવું થાય છે કે આ બધું લઈ જાઓ, પણ તો ખીજાશે એટલે થોડું ચલો લઈ લઉં હવે. મને બધી જ નવી નવી વસ્તુઓ પહેરવાનો ખૂબ જ શોખ છે. આ જો મંગળસૂત્ર કેટલા બધા છે, પણ આ કિંગ ક્વીનવાળું છે ને, મારું ફેવરિટ મંગળસૂત્ર છે, મને ગિફ્ટમાં મળેલું છે, એટલે હું એ જ પહેરીને લેહ લદાખ જઈશ. અને બાજુમાં છે એ પણ ફેવરિટ છે, કિરણ લાવેલી. આ સ્પ્રે મારો ભાઈ દુબઈથી લાવેલો છે. આમાંથી હું ચાર પેર સાથે લઈ જઈશ. જેવા કપડાં હોય એવી ઇયરિંગ્સનો મને ખૂબ જ શોખ છે, તો હું બહુ બધી મેચિંગ ઇયરિંગ્સ સાથે લઈ જવાની છું અને મોસ્ટ ઓફ મારા માસીએ મોકલાવેલી છે. ગોગલ્સ તો હું બધા જ લઈ જવાની છું, એમાં હું કોમ્પ્રોમાઇઝ નહીં કરી શકું, કારણ કે પાંચ તો છે ખાલી. બધા વગર ચલાવી લઉં, પણ મેકઅપ તો મારે જોઈએ જ, મારો ફેવરિટ.
હું બહુ જ હેપી છું કારણ કે ફાઇનલી મારું પેકિંગ થઈ ગયું છે અને આ ટોટલી બેગ છે એ મારી એકલીની છે. તો હજી પપ્પાને તો ખબર જ નથી, બહાર જોશે એટલે કહેશે દીપ્તિ ના કીધી હતી ને, પણ મારે શું ન લઈ જાવું, મારે કોઈ વસ્તુ વગર ચાલે એમ છે નહીં. બહુ બધો મેકઅપ, કપડાં, ચપ્પલ, સ્વેટર, રેનકોટ.
પાણી બાકી રહી ગયું હતું તો લાલુ એ પણ લઈને આવી ગયા છે હવે.
મારા એક જ વ્લોગમાં તમને અલગ અલગ કપડાં જોવા મળશે, કારણ કે મારે બે કિચન છે, એક અંદર ને બહાર. મોસ્ટ ઓફ હું બધું બહાર જ કરું છું અને ત્યાં બહુ મને ગરમી થાય છે, એટલા માટે હું તરત ચેન્જ કરી લઉં છું. અને હા, ખાસ વાત એ છે કે મારા ફેવરિટ કપડાં નાઇટ ડ્રેસ છે, એ રીતે જૂનામાં જૂનો મારો નાઇટ ડ્રેસ હોય એ મને લાગે છે તમને બધાને પણ એવું જ હશે, સાચું ને? તો કોમેન્ટ કરી જણાવજો. હવે મારે ખાલી થેપલા બનાવવાના જ બાકી છે, તો અત્યારે હું થેપલા બનાવી લઉં. હેર વોશ તો કાલે હું સવારે ત્રણ વાગે ઉઠીને કરવાની છું, કારણ કે કાલે બી મારે બે સબ્જી કરવાની છે, વઘારેલા ભાત કરવાના છે, દહીં લઈ જવાનું છે, હેર સ્ટ્રેટ કરવાના છે અને મસ્ત રેડી થઈ અને જવાનું છે. તો ચલો હવે હું થેપલા બનાવી લઉં. મસ્ત મારા થેપલા બનીને રેડી છે. કાલે સવારે વહેલા જવામાં લેટ ના થાય એટલા માટે વિચાર્યું કે ચલો અડધો સામાન ગોઠવી દઈએ. હવે બધાની હેન્ડબેગ છે એ બાકી છે અને જમવાની વસ્તુઓ બાકી છે, બાકી લાલુએ ટોટલી વસ્તુ ગોઠવી દીધી છે. આટલા બિઝી શેડ્યુલમાં થોડી વાર વિચાર્યું કે ચાલો આપણે આજે ગણેશ વિસર્જન જોવા જઈએ. ગણેશજી શું કામ આવે છે આપણી પાસે?
કહેવા માટે આવે છે કે જેનું સર્જન છે એનું વિસર્જન નક્કી જ છે. તમને પૂરી રથયાત્રા તો નહીં બતાવી શકું, પણ હા, એની એક ઝલક બતાવીશ. હું જેવા રથ બતાવીશ એવા સાડત્રીસ રથ હતા, પણ અમે પણ એટલું બધું જોવા માટે રોકાયા નહોતા. તો હું તમને જેટલા છે એટલા રથ બતાવીશ. બહુ મસ્ત રથયાત્રા હતી.
जैसे अंधेरी और दादर है, वैसे गुजरात का एक ही गॉडफादर।
મજા આવીને રથ જોઈને. આવતા વર્ષે આપણે બાપાને કહીશું વહેલા વહેલા આવજો, અને હું તમને કદાચ મારા નસીબમાં હશે તો બધા જ રથ બતાવીશ. થોડી ફ્રી થઈ તો વિચાર્યું કે ચલો હેર વોશ કરી લઉં, તો મોર્નિંગમાં ઓછું ટેન્શન. હવે ટોટલી તૈયારી થઈ ગઈ છે, બધા જ પેકિંગ, જમવાનું, ટોટલી વસ્તુ, નેલ પોલિશ કરી લીધી છે. બધા માટે તો સમય કાઢવો, પણ પોતાના માટે કાઢવો પણ બહુ જ જરૂરી છે, કારણ કે હું મારી જાતને ખૂબ જ લવ કરું છું અને મારે મારી જિંદગી જીવવી છે, ભરપૂર જીવવી છે. પોતાને પ્રેમ કરવો બહુ જ જરૂરી છે. જે પોતાને પ્રેમ કરી શકે એ જ બીજાને પ્રેમ કરી શકે, એટલા માટે પોતાનું પણ ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. ફાઇનલી હું સુવા માટે આવી ગઈ છું, કારણ કે કાલે મારે જલ્દી ઉઠવાનું છે. તો બધાને good night, sweet dream, take care, જય શ્રી કૃષ્ણ. ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.